જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવી છે વાસેટીની ભાજી. તો આપણે આ લીધી છે વાસેટી. તો આ વાસેટી આપણે ગામડાની અંદર થોર હોય, થોરની અંદર વેલા થાય, વેલાની અંદર આવા ફૂલડા આવે, એ ફૂલડા બધા વીણી લેવાના. અને આ ચોમાસું હોય એટલે આમાં આપણને અટાણે મળે અને ગામડામાં જ થાય, આપણા ઓછી જ જોવા મળે આપણને આ ભાજી. તો હવે આપણે આને સાફ કરી નાખશું પહેલાં આવી રીતથી. આ બધી આવી રીતથી ફૂલડા ફૂલડા લઈ લેવાના આમ. તો જો આપણે બધી ભાજી વીણી નાખી અને આવી રીતથી આવા ડાળખા નીકળી જાય. તો જો મસ્ત ચોખ્ખી થઈ ગઈ. તો હવે આપણે ભાજી વઘાર કરવા માટે આપણે લસણ ફોલ નાખ્યું છે, આ હુકલ મરચું લીધું છે અને આ ડુંગળી. તો આને આપણે ઝીણી ઝીણી કટકી કરી નાખવાની છે ડુંગળીને. તો આપણે ડુંગળીની કટકી કરી નાખી છે. હવે આપણે આ ભાજીને નોખા વાસણમાં લઈને ધોઈ નાખશું. આવી રીતથી સરસ ધોઈ નાખશું આપણે. હવે આપણે નોખા વાસણમાં કાઢી લેવું. આપણે ભાજી વઘારવા લોયામાં મેકી દીધું તેલ. તો આપણે તેલ થઈ ગયું છે ગરમ, નાખી દેવું આપણે રાઈ. રાઈને આપણે ફૂટવા દેવું. તો આપણે રાઈ ફૂટી ગઈ, એમાં નાખી દેવું આપણે હુકા મરચાં બે કટકી. આમાં નાખી દેવું આપણે લસણ. આમાં લસણ જેમ ઝાઝું હોય એમ સરસ થાય. અને આપણે આ નાખી દેવું ડુંગળી, એને ઘડીક આપણે કકડવા દેવું આમને. તો આવી રીતના આપણે સરસ ડુંગળી કકડી ગઈ છે. હવે આપણે નાખી દઈશું એમાં ભાજી. ગેસ ઘડીક કરી નાખશું ધીમો આપણે. બધી ભાજી આપણે આમાં નાખી દઈશું. લાગે આપણને લાટ બધી, પણ આ સડે એટલે થઈ જાય, થોડીક અમથી ગળી જાય હાવ, અને ખાવામાં બહુ સરસ થાય. હવે આપણે એને મિક્સ કરી નાખશું.
ગેસ કરી નાખશું આપણે ફૂલ. તો હવે આપણે આમાં મસાલા હારવાર કરી નાખશું એટલે એકદમ સરસ મસાલા એમાં સડી જાય ભાજીમાં. આમાં નાખી દેવું આપણે હળદર, આમાં નાખી દેવું આપણે મીઠું, ગરમ મસાલો, એક ચમચી નાખી દેવું આપણે દળેલું ધાણા જીરું, એને આપણે મિક્સ કરી નાખશું. તો જો આપણે મસ્ત બધા મસાલા એકદમ ભળી ગયા. હવે નાખી દેવું આપણે આમાં ચટણી. ચટણી આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. આપણે ત્રણ ચમચી નાખી છે. તો જો આપણે ચટણી સરસ મિક્સ થઈ ગઈ. હવે આપણે આમને ચડવા દેવું ભાજી. આપણે આમાં પાણી હોય એ બધું બળી જાય ત્યાં લગી આમને ચડવા દેવાની. જો આપણે સરસ ભાજી એક રસ બધી થઈ ગઈ. આવી રીતે સડે એટલે એકદમ ભાજી આવ ગળી જાય. જો આમાં આપણે પાણી નહીં નાખવાનું જરીએ, એમનેમ ચડી જાય. તો જો આમાં બધું પાણી હતું એ બધું બળી ગયું અને આવી રીતે હાવ કોરી થઈ જાય.
તો આપણે ભાજી સડી ગઈ. હવે આપણે ગેસ કરી દેવું બંધ, ઉતારી લેવું આપણે નીચે. તો આપણે ઉતારી લીધી નીચે. તો આપણે વાસેટીની ભાજી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.